સત્ય સ્વરાજ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. વડોદરાના દાંડિયા બજાર નવરંગ સિનેમાની પાસે આધારકાર્ડ માટે લોકોની લાંબી કતારો જોવા મળી. વડોદરાના દાંડિયા બજાર નવરંગ સિનેમા ખાતે આવેલા વસ્તી ગણતરી ઓફિસ બહાર આધારકાર્ડ માટે લાંબી કતારો લાગી. ચૂંટણી કાર્ડ દેખાડ્યા પછી નવા ચૂંટણી કાર્ડ લાવો તો આધારકાર્ડ બનશે તેવા જવાબ આપતા કર્મચારીઓ જોવા મળ્યા. તો શું આ ચૂંટણી કાર્ડ વોટ લેવા માટે રાખ્યા છે તે સવાલ ઊભા થાય છે. ત્યારે આ બાબતે અધિકારીને પૂછવામાં આવતા તેઓએ જવાબ આપ્યો કે હાલમાં એનઆરઆઈ સિઝન છે અને લોકોના ડોક્યુમેન્ટ વેરીફાઈ થાય છે, ત્યાર પછી આધાર કાર્ડ કાઢવામાં આવે છે, તે માટે લાઈનો લાગી છે તેમ જણાવ્યું હતું.
આ લાંબી લાઈનો લેક ઓફ અવેરનેસ છે પબ્લિકની. 11/11/2022 પહેલાં નવા આધાર કાર્ડ કઢાવવાનું ચાલતું હતું દરેક વોર્ડમાં, દરેક જગ્યાએ, પરંતુ કોઈક કારણોસર ઘણા બધા નાગરિકો એવા છે, પ્રબુદ્ધ નાગરિકો, સઘન અભ્યાસુ નાગરિકો, જેમણે આધાર કાર્ડ કઢાવ્યું નથી કે અમારે શું જરૂર છે, જ્યાં જરૂર પડશે ત્યારે કઢાવીશું, એવી લેક ઓફ અવેરનેસ અને આળસને લીધે એમણે આધાર કાર્ડ કઢાવવાનું બાકી રાખ્યું. અને 11/11/2022 પછી સરકારશ્રી તરફથી બધી બાજુથી આધાર કાર્ડની કામગીરી બંધ કરવામાં આવેલી. એનું પણ એક કારણ હતું કે જ્યારે 100% આધાર કાર્ડ નીકળી ગયા છે તો પછી 18 વર્ષ કરતાં મોટી ઉંમરના આધાર કાર્ડ કેમ હજી સુધી બાકી છે, એ પણ એક સળગતો પ્રશ્ન હતો. તો એ પ્રશ્નનું નિવારણ અર્થે અને ડોક્યુમેન્ટ વેરિફિકેશન પ્રોપર સ્કેનિંગથી થાય એના માટે જ નવું આધાર કાર્ડ માત્ર એક સેન્ટર ઉપર ચાલે એવી ગોઠવણ કરવામાં આવી. અત્યારે 3 સેન્ટર એટલે 3 કીટ અત્યારે ચાલુ થઈ ગઈ છે. અત્યારે મંગળ, બુધ અને ગુરુ 3 દિવસ અહીંયા આધાર કાર્ડની કામગીરી ચાલુ થઈ રહી છે. આમાં જે બહાર ઊભા રહે છે એમાં ઘણા લોકોના આધાર કાર્ડ જે ડોક્યુમેન્ટ છે એનું વેરિફિકેશનનું કામગીરી ચાલે છે. અને અત્યારે જેટલા બહાર ઊભા છે એમના 15-20 મિનિટ વેરિફિકેશનનું કામ પતશે એટલે તમે બિલીવ નહીં કરો, 5 વાગ્યા સુધીમાં જેટલા બહાર ઊભા છે બધાની કામગીરી થઈ જશે. અહીંયા રેગ્યુલર 250થી 300 જણની કામગીરી દર ગુરુવારે થતી જ હોય છે. આજ સુધીમાં લગભગ 15,000 જેટલા નાગરિકોનું છેલ્લા 6 મહિનાની અંદર અમે કામગીરી કરેલી છે 18 પ્લસના નવા આધાર કાર્ડની. આ બધા જે છે હું ફેક્ટ કહું છું, જે એનઆરઆઈ લોકો છે, જે આઉટ ઓફ ઇન્ડિયા રહે છે, બરોબર, જે 10-15 વર્ષથી છેલ્લા બહારગામ છે, અહીંયા રહેતા જ નથી, જે ઇન્ડિયામાં આવ્યા નથી, તો એ લોકોના જ બાકી છે. લોકલના તો ઘણા ઢગલો કેમ્પ થઈ ગયેલા છે, બહુ બધા કેમ્પ થયા છે, એરિયા વાઇઝ પણ થયેલા છે. એટલે એમના જે આધાર કાર્ડ નથી નીકળ્યા એ ઇસ્યુ બહુ રેરેસ્ટ છે, જેમણે કઢાયું જ નથી, આવ્યું નથી. જો ડોક્યુમેન્ટ ના આવે તો આધાર કાર્ડ નહીં નીકળે. આજે સવારે જ એક એડિટેડ બધા ડોક્યુમેન્ટ્સ આપ મીડિયા કર્મીઓ બધા હાજર હતા એ વખતે. Luckily we are lucky one કે અમને પણ એક્સપ્લેન કરવાની એક તક મળી કે ફ્રોડ ડોક્યુમેન્ટ પણ લોકો લઈને આવતા હોય છે. હવે જે લોકો ડોક્યુમેન્ટ ફ્રોડ હોય એનું વેરિફિકેશન કરવું જરૂરી હોય છે. મારી જોડે ચૂંટણી કાર્ડ છે પણ એડિટેડ છે, ખોટું છે, એ પણ અમે વેરીફાઈ કરતા. બર્થ સર્ટિફિકેટ લઈને આવતા હોય છે તો એડિટેડ લઈને આવતા હોય છે. સાયબર કાફે છે, કોઈ જગ્યાએ છે, એવી કોઈ ભરતી જગ્યાએ છે એ લોકો કઢાવવામાં આવતું હોય છે. કયા ડોક્યુમેન્ટ જોઈએ છે, શું જોઈએ છે, એનું લિસ્ટ અમે ઓલરેડી લખેલું જ છે, લગાડેલું જ છે, વેબસાઇટ પર પણ અપડેટેડ હોય છે.
આપનો પરિચય?
Samek Joshi, head of Aadhaar card department, PMC.
ક્યાંના અહીંયા આવ્યા છો?
6:45નો.
6:45ના. કેટલા ગુરુવારથી અહીંયા ધક્કા ખાવ છો?
ચાર ગુરુવાર.
4 ગુરુવારથી.
હા.
શું નામ તમારું?
મણિભાઈ છગનભાઈ પટેલ.
અધિકારીને મળ્યા તમે?
હવે અધિકારી બસ પહેવા જ જાઓ.
અંદર જવા જ નહીં દેતા, નહીં?
જતા જતા સાઈડ પર રહો, સાઈડ પર રહો એવું કે, એટલે શું કરવાનું? હું હાજર તો રહું છું, મારા બધો કાગળિયા હોય.
આ ગુરુવારે, એક જ ગુરુવારે આટલો ટાઈમ આપે છે, આટલી લાઈનો પડે છે, તો દિવસો વધારો ને અને ટાઈમિંગ વધારો. લાઈનમાં ઊભા રહેવા નવરા થોડી છે લોકો, કામ ધંધો છોડીને આવે છે.
બા, આપણું નામ શું?
સવિતાબેન પંચાલ.
સવિતાબેન પંચાલ. અત્યારે તમે આધાર કાર્ડ માટે આવ્યા છો, નવું કઢાવવા આવ્યા છો? તો અધિકારી શું કહેવા માંગે છે?
હજુ મહિલા નહીં તો નહીં કઈ.
કેટલા ગુરુવારથી અહીંયા આવો છો? 2 ગુરુવારથી.
કોઈ ના હોય.
કેટલા વાગે આવ્યા છો? કેટલા વાગે આવ્યા છો સવારે?
8 વાગ્યાના આવ્યા.
8 વાગ્યાના.
8 વાગ્યા.
તો રહ્યા છે, પણ મને નહીં લેતા.
અચ્છા.
તમને નથી લેતા?
ના, હું તો બીજા
બીજાને લે છે, તમને બેસાડે.
અધિકારી ચૂંટણી કાર્ડ બતાવ્યું તો અધિકારી આ ચૂંટણી કાર્ડ ના પાડે છે, કા નહીં ચાલે એવું કહે છે? એવું કહે છે?
તમે આધાર કાર્ડ કાઢવા આવ્યા છો?
નવું આધાર કાર્ડ કરવા બેસી ગયા છે, તમને નથી લેતા. સવારના 8 વાગ્યાના આવ્યા છે.
બીજાને બોલાવો, મને બોલાવતા.
સમાચારોની ઝડપી અપડેટ માટે હમણાં જ સત્ય સ્વરાજ ન્યૂઝ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.